હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે મેથીના ગાંઠિયા. તો આપણે ગાંઠિયા તો ઘણીવાર ખાધા જ હોય છે, પણ તમે એકવાર આ મેથીના ગાંઠિયા બનાવશો તો એકવાર બનાવશો તો વારંવાર બનાવશો એવા ખૂબ જ ટેસ્ટી બનતા આજે આપણે બનાવવાના છે મેથીના ગાંઠિયા. તો જો તમને આવી મારી અવનવી રેસીપીઓ જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવી જ અવનવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આપણે બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવા મેથીના ગાંઠિયા. ગાંઠિયા બનાવવા માટે મેં અહીં બે મોટા વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે, જે બેસન આવે છે તે લીધો છે. અને પછી આપણે તેમાં બે ચમચી જેટલા અજમા એડ કરીશું, એક ચમચી જેટલો મરીનો ભૂકો એડ કરીશું. આ બધાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આપ જોઈ શકો છો આવી રીતે એકદમ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. હવે એક મિક્સર જાર લેવાનો, તેમાં આપણે એક વાટકી તેલ એડ કરીશું. જે તેલ અને પાણીનું માપ છે એક સરખું રાખવાનું અને એ જ વાટકીના માપથી એક વાટકી આપણે પાણી એડ કરીશું અને તેમાં બે ચમચી જેટલું મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલો ગાંઠિયાનો સોડા એડ કરીશું. પછી આપણે તેને આવી રીતે થોડી વાર ગ્રાઇન્ડ કરી લેવાનું છે, એટલે આવી રીતે સફેદ રંગનું આવી રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય, આવી રીતનું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો આ મિશ્રણ બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, તેલ અને પાણીનું માપ છે તે એક સરખું રાખવાનું. હવે આ મિશ્રણને આપણે લોટમાં એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. અહીંયા એકદમ સોફ્ટ એવો આપણે લોટ બાંધવાનો છે. લોટનો રંગ એકદમ લાઇટ થઈ જાય ત્યાં સુધી આપણે લોટને મસળીને એકદમ સોફ્ટ લોટ થોડી મેથી એડ કરીશું.
પછી આપણે તેમાં
મેથીને એકદમ ઝીણી કાપીને એડ કરવાની છે. હવે હું આ ગાંઠિયા સંચામાં પાડી રહી છું. તો સંચાને પહેલાં તેલથી સારી રીતે અંદરની સાઈડ ગાર્નિશ કરી લેવાનું છે. પછી આવી રીતે આપણે જે ચણાના લોટનું આ બેટર બનાવ્યું તેને આવી રીતે લોટને સંચામાં સારી રીતે ભરી દેવાનો છે. તો આપ જોઈ શકો છો આવી રીતનું એકદમ સોફ્ટ હોય એવો લોટ બનાવીને સંચામાં આવી રીતે ભરી અને સંચાને આવી રીતે પેક કરી દેવાનો. લોટ તમે એકદમ આવી રીતે મસળશો અને સોફ્ટ રાખશો એટલે ગાંઠિયા ખૂબ જ ઇઝીલી સંચામાં પડતા હોય છે. કડક રાખશો તો સંચામાંથી તૂટી જતા હોય છે. હવે એક બાઉલમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું અને સંચાની મદદથી આવી રીતે અત્યારે ગોળ ગોળ રાઉન્ડ કરીશું એટલે એકદમ જ સરસ એવા ગાંઠિયા પડી જશે. શરૂઆતમાં ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની છે, હાઈ ફ્લેમમાં નથી પાડવાના. પછી આવી રીતે ધીમા ગેસે થોડી વાર ચડવા દેવાના છે. પછી આપણે તેને ગાંઠિયાને બીજી સાઈડ ઉલટાવવાના છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ગાંઠિયા પડીને તૈયાર થઈ ગયા છે. આવી રીતે આપણે બધા જ ગાંઠિયા પાડી લેવાના છે. તો આપ જોઈ શકો છો, અંદર મેથી આપણે એડ કરી છે તો મેથીનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. મેથી એડ કરતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું, મેથી છે તે એકદમ ઝીણી કટિંગ કરવાની છે, નહીં તો સંચામાં પાડતી વખતે પ્રોબ્લેમ થાય. એટલે આવી રીતે ઝીણી મેથીના આપણે ટુકડા કરી અને તેને ગાંઠિયામાં એડ કરવાના છે, ગાંઠિયા બનાવતી વખતે એડ કરવાના છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ગાંઠિયા તળાઈ રહ્યા છે. આવી રીતે આપણા ગાંઠિયા તળાઈ ગયા છે. આવી રીતે આપણે બધા જ ગાંઠિયા બનાવી લઈશું અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને ગરમા ગરમ આ ગાંઠિયા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. અત્યારે શિયાળાની સિઝનમાં મેથી તો ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે અને મેથીમાં તો ખૂબ જ ગુણ રહેલા હોય છે, તો મેથી તો ખાવી જ જોઈએ. તો આવી રીતે આપણે મેથીના ગાંઠિયા પણ બનાવી શકીએ છીએ. તો આપ જોઈ શકો છો કેટલી આસાનીથી, કેટલી ઝડપથી આપણા ગાંઠિયા પડી રહ્યા છે. આપ જોઈ શકો છો, આવી રીતે થોડી વાર નીચેની સાઈડ ચડવા દેવાના અને પછી ઉલટાવી અને બંને સાઈડ આવી રીતે તળી લેવાના. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવા સોફ્ટ આપણા ગાંઠિયા બની રહ્યા છે. ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. આ ગાંઠિયાને તળેલા મરચાં સાથે કે ચટણી સાથે અથવા પપૈયાના સલાડ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપ જોઈ શકો છો, તમે પણ આ ગાંઠિયાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો ઘરે, ખૂબ જ ટેસ્ટી બને છે અને મેથીનો ટેસ્ટ તો ગાંઠિયામાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ રીતના ગાંઠિયા તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો આપ જોઈ શકો છો, અહીં હું બધા જ ગાંઠિયા પાડી રહી છું, ખૂબ જ સરળતાથી પડી રહ્યા છે. આપણે મિશ્રણ છે તે એકદમ સોફ્ટ રાખ્યું છે તો ખૂબ જ આસાનીથી ગાંઠિયા પડી રહ્યા છે અને એકદમ જ સરસ એવા સોફ્ટ આપણા ગાંઠિયા બની ગયા છે. તો આવી રીતે આપણે બધા જ ગાંઠિયા બનાવી લઈશું. હવે ગાંઠિયા સાથે ખાવા માટે હું થોડા મરચાં તળી રહી છું. આવી રીતે મરચાં તળી લેવાના. તો આપ જોઈ શકો છો આપણા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે, કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.